નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાજુલા બ્રહ્મેશ્વર મહાદેવ મંદિર ખાતે કળશ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું, જેમાં પૂજારી શ્રી સુરેશપુરી મહારાજ દ્વારા કળશનું સ્વાગત કરીને બ્રહ્મેશ્વર મહાદેવ મંદિરના ગર્ભગૃહમાં પધરાવ્યો હતો. અયોધ્યામાં ભગવાન શ્રી રામના નવનિર્માણ પામી રહેલા ભવ્ય અને દિવ્ય મંદિર તરફથી સમગ્ર દેશમાં ઘર ઘર અયોધ્યા અભિયાન આરંભાયું છે. આ અભિયાન અંતર્ગત શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાથી આવેલી કળશ યાત્રાનું રાજુલાના બ્રાહ્મણ સોસાયટી ખાતે આવેલ બ્રહ્મેશ્વર મહાદેવ મંદિર ખાતે આગમન થયું હતું. સાંજના 5 કલાકે આ કળશ યાત્રાનું ધામધૂમથી સોસાયટીના રહીશો તથા અહીંના રહેવાસીઓ દ્વારા સ્વાગત કરાયું હતું અને કળશને બ્રહ્મેશ્વર મહાદેવ મંદિરમાં પધરાવીને આરતી દ્વારા પૂજા અર્ચના કરી અને દીપમાળા કરવામાં આવી હતી. આમ આજના દિવસે શિવલિંગનું પૂજા અર્ચના કરવાનું મહત્વ હોવાથી સર્વે આ સોસાયટીના રહીશોએ અયોધ્યાથી આવેલ કળશ અને શિવલિંગનું પૂજન કરવા ભારે ભીડ જોવા મળી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.